હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે અમે સુરેન્દ્રનગર પિક્ચર જોવા જવા જઈ રહ્યા છીએ. તો અહીંયા અમે વચ્ચે અણિન્દ્રા ગામ આવ્યું હતું, ત્યાં રોકાયા હતા. તો અણિન્દ્રા ગામની કેન્ડી વખણાય છે. તો અહીંયા રિયાંશ કેન્ડી ખાય છે. તો હું હું રિયાંશને પૂછું છું કે કેન્ડી કેવી લાગે છે? તો રિયાંશ કહે છે સારી લાગે છે. મને શરદી હોવાથી મેં કેન્ડી ખાધી નથી, એટલે મને ખબર નથી કેન્ડી કેવી છે. અને અહીંયા અમે સુરેન્દ્રનગર પહોંચી ગયા છીએ. તો પહેલાં અમે ડીમાર્ટમાં ખરીદી કરશું. તો અહીંયા ચિરાગ રિયાંશને પાણીની બોટલ અપાવવા માટે જાય છે, રિયાંશને તરસ લાગી હતી તેથી. તો પ્લીઝ ફ્રેન્ડને, તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા અમે ખરીદી કરીને બહાર નીકળી ગયા હતા અને અહીંયા વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો કેટલો સરસ વરસાદ પડી રહ્યો છે. અને ફ્રેન્ડ, મેં અંદર વિડીયો બનાવ્યો નથી, હું ભૂલી ગઈ હતી, તેથી મીસા હેરાન કરતી હતી, તો ઉતાવળના કારણે મને યાદ ના રહ્યું વિડીયો બનાવવાનું, તો મેં અંદર વિડીયો નથી બનાવ્યો. અને અહીંયા વરસાદ ચાલુ છે અને અહીંયા હું પોપકોર્ન ખાઈ રહી છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા અમે મૂવી જોવા માટે આવી ગયા છીએ. અત્યારે પણ વરસાદ ચાલુ જ હતો. અને અહીંયા તમે જોઈ શકો છો થિયેટર સુરેન્દ્રનગરનું શિવ મિની પ્લેક્સમાં આવ્યા છીએ અમે મૂવી જોવા માટે. અમે જમકુડી મૂવી જોવાના છીએ. તો પ્લીઝ ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મને જ્યારે ટાઈમ મળશે ત્યારે હું આવા શોર્ટ્સ વિડીયો મૂકતી રહીશ. અત્યારે મને લોંગ વિડીયો મૂકવાનો ટાઈમ નથી, એટલે હું અત્યારે નથી મૂકતી. થોડા સમય પછી મારા લોંગ વિડીયો પણ આવી જશે. અહીંયા અમે મૂવી જોઈ રહ્યા છીએ અને મીસા તમે જોઈ શકો છો, મીસાની મસ્તી. તો મીસાના કારણે અમને મૂવી જોવામાં એટલું મજા જ નથી આવી. અહીંયા ઇન્ટરનલ પડી ગયો છે, તો અહીંયા મીસા રમે છે. મીસા સવારની સૂતી જ નથી અને અત્યારે પણ નથી સૂતી. ઇન્ટરનલ પછી પછી સૂઈ ગઈ હતી.